નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વિજલપોર ખાતે વિઠ્ઠલ મંદિર પાસે બે જૂથ વચ્ચે હિંસક જૂથ અથડામણ થઈ અને એ જૂથ અથડામણની અંદર એટલી બધી હિંસા વધી ગઈ કે જેના કારણે લઈ અને ત્યાં પથ્થરમારો, લાઠીચાર્જ, કાચની બોટલો, સોડા બોટલોથી સામસામે બે ટોળાએ એકબીજા ઉપર હુમલો કર્યો. જૂની અદાવતની અંદર આ હુમલો ચાલતો આવ્યો છે. વાત જો કરવામાં આવે તો 14મી એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જે દ્વારા આંબેડકર સમાજ દ્વારા રેલી જે કાઢવામાં આવી હતી, એ રેલીની અંદર જે પથ્થરમારો થયો હતો અને જે પથ્થરમારાની અંદર હજુ સુધી જે એફઆઈઆર નથી નોંધાઈ એ સંદર્ભે વારંવાર જે ખરા એ ઉશ્કેરણીજનક સ્ટેટસો સોશિયલ મીડિયામાં મુકાતા હતા. મામલો તંગ બન્યો હતો અને એ મામલા તંગ બનવાના કારણે આજે ટાર્ગેટ બનાવી એકબીજાની સામે આ ટોળું આવી ચૂક્યું હતું. ટોળું એટલું બધું ઉગ્ર હતું કે જેની અંદર લાઠીચાર્જ પણ થયો હતો, ફટકાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, કાચની બોટલોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને સામ સામે આ બે જૂથો આવી જતા પોલીસ પણ એક વખત તો પીછેહટ કરવો પડ્યો હતો. પોલીસનો કાફલો મંગાવવામાં આવ્યો. નવસારી જિલ્લાની તમામ પોલીસ ત્યાં ખડકી દેવામાં આવી. પોલીસ વાહન ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. પોલીસ જવાનો પણ ઇજાગ્રસ્ત થયા. પોલીસ બળ વધુ મંગાવ્યા બાદ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું. પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો, જેની અંદર પણ યુવાનો ઇજાગ્રસ્ત થયા હતા. વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી. તમે જોશો તો ઘણી બધી બાઇકોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. બાઇકો પણ ટાર્ગેટ બનાવવામાં આવી હતી. હુમલો ખૂબ જ મોટા પ્રમાણમાં સામસામે કરવામાં આવ્યો હતો સૂર્યનગર ખાતે. અને વાત જો કરવામાં આવે તો વિઠ્ઠલ મંદિરની પાસે જે આવેલી પોલીસ ચોકી છે એના બીજા વિસ્તાર અને સૂર્યનગરની વચ્ચે મુખ્યત્વે આ હુમલો થયો હતો અને જેની અંદર ઘણા ઘરોને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને ઘરોના પણ કાચ તૂટી જવા પામ્યા છે. લોકોને ઈજાઓ પહોંચી છે, લોકો ઈજાગ્રસ્ત થયા છે અને તેમાં તમે જોશો તો ઘરની અંદર જ હળદર દબાવી અને લોહી અટકાવવા માટેના પણ પ્રયાસો ચાલી રહ્યા છે. એટલે ખૂબ જ હિંસક પ્રમાણની અંદર આ જે ખરું બે જૂથ વચ્ચેનું ધીંગાણું થયું હતું અને જેની અંદર પોલીસ પ્રશાસન માટે પણ હાય હાયના નારા લાગ્યા હતા અને પોલીસે પણ આક્રોશનો સામનો કરવો પડ્યો હતો. તો અને એ વાહનોની અંદર જે તોડફોડ થઈ એની અંદર પોલીસની પીસીઆર વેનને પણ ટાર્ગેટ બનાવવામાં આવી. પોલીસની પીસીઆર વેનને પણ તોડફોડ કરવામાં આવી અને ડીવાયએસપી એસકે રાય સહિત નવસારી જિલ્લાની તમામ પોલીસને બોલાવી અને વિજલપુરને જાણે પોલીસ છાવણીની અંદર ફેરવી નાખવામાં આવ્યું હોય એવું બનવા પામ્યું હતું. એટલું જ નહીં પણ આ સમગ્ર પંથકની અંદર જાણે કરફ્યુ લાગ્યો હોય એવો માહોલ સર્જાયો, કારણ કે પોલીસે કોમ્બિંગ કર્યું, દરેક ગલીઓની અંદર જઈ પોલીસની ટીમે પેટ્રોલિંગ કર્યું અને જે ઈજાગ્રસ્તો હતા એમને 108 મારફતે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા, તેમજ અન્ય સ્થળોએ પર કોમ્બિંગ કરવામાં આવ્યું. લોકટોળાને ત્યાંથી દૂર કરવામાં આવ્યા. મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ આની અંદર જોડાયા હતા અને મહિલાઓ પણ સામ સામે આવી જવા પામ્યા હતા. અને આ સમગ્ર મામલો જે ખરો એ વિજલપુર વિઠ્ઠલ મંદિર પાસે આવેલી પોલીસ ચોકી અને સૂર્યનગર છે એ વિસ્તારની અંદર બનવા પામ્યું હતું. હાલ પણ જ્યારે અમે આ અહેવાલ બનાવી રહ્યા છે ત્યાં મોટી સંખ્યાની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી એસકે રાય હજુ પણ એ ઘટના સ્થળ ઉપર છે. પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલ સહિતનો મોટો સ્ટાફ ખડકી દેવામાં આવ્યો. એટલું જ નહીં પણ ત્યાં હેલ્મેટ અને ટીયર ગેસ સાથે જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા હતા. અને આ સમગ્ર મામલે ત્યાંના સ્થાનિક અગ્રણી સંતોષભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મારું નામ સંતોષ હીરાલાલ ઇન્દ્રજીત છે. હું સામાજિક અગ્રણી છું. ગઈ 14 એપ્રિલના રોજ રાત્રે 9 વાગે અંબાજીનગરના ખાતે જે ઝઘડો થયેલો તે ઝઘડામાં અમારા લોકોને પથ્થરમારો અને બાબા સાહેબના રથ ઉપર પથ્થરમારો, ચપ્પલથી જાનથી મારી નાખવાના ઈરાદે અંબાજીનગરના ખાતે અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવેલો હતો. અને તે દરમિયાન અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં અમારા લોકોનું લોહી લુહાણ થયા હતા. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી પણ પોલીસવાળાએ ફરિયાદ લીધી નહીં અને આજ દિન સુધી એ લોકોએ ફરિયાદ પાડી નહીં. અને આ પોલીસવાળાની હાજરીમાં આ વસ્તુ થયેલી છે, લોહી લુહાણ છોકરાઓને કરેલા છે, છતાંય પોલીસવાળાએ કંઈ ઓબ્જેક્શન લીધું નથી. તો એમાં સામેવાળા જે છે અસામાજિક તત્વો, પોલીસવાળાથી કંઈ થયું નહીં અને પછી આ લોકો અમારા ઉપર એ લોકો અલગ અલગ સ્ટેટસ મૂકીને ધમકીઓ આપે છે અને અમારા લોકોને ગમે તેમ ટાર્ગેટ બનાવીને આ લોકો જાનથી મારી નાખવાની ધમકી આપતા રહે છે. બરાબર. આ વારંવાર આ 14 એપ્રિલથી આ જે સિલસિલો છે તે ચાલુ જ છે, યથાવત છે. અમે વારંવાર સાહેબને રજૂઆત કરવા છતાં, ગઢવી સાહેબને રજૂઆત કરવા છતાં અમારું કોઈ એક્શન લીધું નથી એમને અને કોઈ સાંભળ્યું નથી. અને આજે આ લોકોએ અમારા છોકરા પર પહેલાં પથ્થરમારો કર્યો અને ત્યાર પછી પોલીસવાળા દ્વારા, પોલીસવાળાને આગળ કરીને અમારા પોલીસવાળા દ્વારા અમારા છોકરાઓને લાકડીથી માર મારેલો છે. જે કામેથી આવતા હતા તે છોકરાને પણ માર મારેલો છે. એમાં નિર્દોષ છોકરાઓ હતા એ લોકોને પણ ઈજા કરેલી છે અને એ અર્થે અમે છોકરાઓને 108માં મોકલેલા છે.
ન્યાય ન મળે તો શું કરશો જો આગળ?
ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું, નવસારી બંધ થશે અને આખા ભારતમાં એથી અમારે અહીંયા જે ભીમ સૈનિકો છે તે લોકો અહીંયા આગળ આવશે અને પછી આ જે ઉગ્ર આંદોલનમાં આનું બહુ મોટું પડઘો પડશે.
તો આ પ્રમાણે તમે જુઓ છો એ પ્રમાણે કે નવસારીના વિજલપોરમાં વિઠ્ઠલ મંદિર પાસે બે જૂથ વચ્ચે એટલી હિંસક જૂથ અથડામણ થઈ કે જેના કારણે લઈ અને આખા વિસ્તારની હાલ તો પોલીસ છાવણીની અંદર ફેરવી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યાની અંદર પોલીસ દળ મૂકવામાં આવ્યું છે. હાલ તો જ્યારે અમે આ રિપોર્ટ બનાવી રહ્યા છે ત્યારે પણ ત્યાં પોલીસનો કાફલો એટલો જ છે, ત્યાંથી કોઈ પણ પોલીસને હજુ પણ રવાના કરી નથી. અને હવે જોવાનું એ રહ્યું કે આ મામલો થાળે પડે છે કે હજુ આનાથી વધુ ઉગ્ર થશે. સોશિયલ મીડિયાની અંદર સ્ટેટસો તો ખૂબ મુકાઈ રહ્યા છે, ત્યાં સુધી કે સોશિયલ મીડિયાની અંદર ત્યાંના સ્થાનિક પીઆઈ જે ખરા એને પણ ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. તો હવે આ મામલો ક્યારે શાંત થશે અથવા તો આ હિંસા જે ખરી હવે ક્યાં જઈને અટકશે એ જોવાનું રહ્યું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.